એક એવો આશ્રમ કે જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં કબૂતર ચણ ખાવા આવે છે અને આ આશ્રમને તે કબૂતર એટલા વફાદાર રહે છે કે ક્યાંય ચરકતા નથી કે ગંદકી કરતા નથી. અહીં કબૂતર જ નહીં, કાગડા અને શિયાળ માટે પણ ખોરાકની વ્યવસ્થા છે. અને મિત્રો, 5 વર્ષથી નીચેના બાળકને બોલવામાં તકલીફ હોય તો આ આશ્રમમાં એક એવી માન્યતા છે કે તેનાથી બાળક બોલતું થયું હોય તેવા 150 એક દાખલા છે. તે બધું આ વિડીયોમાં આગળ જોઈશું. તો મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. અમારી Gujarat dekho ચેનલમાં ગુજરાત વિશે જાણ્યા અજાણ્યા સ્થળો વિશે માહિતી આપવામાં આવે છે. તો આજે આપણે ગીરના જંગલમાં tulshishyam થી નજીક આવેલ સુંદર આશ્રમ સરની ખોડીયાર, કે જેને લોકો કબૂતરવાળા બાપુનો આશ્રમ તરીકે ઓળખે છે, તેની મુલાકાત લઈશું. ત્યાં કઈ કઈ સગવડતા છે, શું માન્યતા છે, કેવી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે, તે બધું આ વિડીયોમાં આપણે જોઈશું. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ.
રોજની એક ખાંડી
એક
ખાંડી જોવે ચોમાસામાં 4 મહિના.
ઓહો, સરસ સરસ.
બધા આ એરિયામાં લીલું થઈ જાય એટલે એને ક્યાંય મળે નહીં, એટલે બધું પારેવું અહીંયા આવે અને ચરકતું નથી પારેવું.
હા, હા હા, ચરકતું નથી.
ખાંડીથી દોઢ ખાંડી સુધી, દિવાળી સુધી જે મોસમ પડે ને ત્યાં સુધી દોઢ ખાંડી સુધી જોવે, ખાંડી દોઢ ખાંડી કાયમ જાહેર.
હા, હા. દરરોજ સવારે અહીં કબૂતરોને ચણ નાખવામાં આવે છે અને ચોમાસા દરમિયાન તો રોજની 400થી 500 કિલો ચણ નાખવામાં આવે છે. ખાસ કરીને કબૂતરોને ઝાર એટલે કે જુવાર વધુ ભાવતી હોવાથી તે નાખવામાં આવે છે. અત્યારે બાપુએ ચણ નાખી દીધી છે, એમ કહેવાને કે ચણની ચાદર બનાવી દીધી છે. સાથે પક્ષીઓને પીવા માટે પાણી પણ ભરીને મૂકી દેવામાં આવ્યું છે. સવારનો સમય છે, ખૂબ સુંદર વાતાવરણ છે. પક્ષીઓનો કોલાહલ તમે પણ સાંભળી રહ્યા છો. થોડી વાર થઈ ત્યાં કબૂતરોનું વિશાળ ટોળું ઉતરી આવ્યું. આ આશ્રમનો નિત્યક્રમ છે અને બાપુએ કીધું તેમ આ કબૂતરો અહીં એટલે કે આ આશ્રમમાં ક્યાંય પણ ચરકતા નથી.
આ આશ્રમમાં દરરોજ કાગડા, શિયાળ અને અન્ય જનાવર માટે મોટું તપેલું ભરીને ખીચડી નાખવામાં આવે છે. આશ્રમની બહારની બાજુ આ વૃક્ષ નીચે અત્યારે ખીચડી પણ નાખી દીધી છે અને ત્યાં પણ કાગડા આવવાના શરૂ થઈ ગયા છે. આ જગ્યા વિશે અહીંના સેવક શું કહે છે તે આપણે સાંભળીએ. શું તમારું નામ?
ધીરુભાઈ.
ધીરુભાઈ, આ જગ્યા વિશે શું ઇતિહાસ રહેલો છે, શું આ પ્રવૃત્તિ ચાલે છે, થોડીક માહિતી આપશો?
માહિતી તો આમાં જો બાપુ gokaddash bapu હતા તે ચારની લગભગ 35 વર્ષ હતા. રોજની 20-25 મણ સાણ નખાય છે. પછી કબૂતર સકલાઓને બાજરી નખાય છે, કાગડાઓને 5 કિલો ગાંઠિયા નખાય છે રોજના. પછી માણસો આવે એને હરિહર કરાવે છે બાપુ. ને પછી આ માતાજીનો એવો ઈચ્છા છે કે કોઈ છોકરા બોલતા ન હોય 4 વર્ષ અંદરના તો બોલતા થઈ જાય, કાગડાનું એઠું પાણી પીવે છે. ને આ ભટ્ટા દાદા ગોર હતા, એણે આ ખોડિયાર મને નદી કિનારે સ્થાપના કરેલી છે.
આભાર આપનો. અહીં દરરોજ 5 કિલો ગાંઠિયા, મોટું તપેલું ભરીને ખીચડી આશ્રમ બહાર આવેલા વૃક્ષ નીચે નાખી દેવામાં આવે છે. ત્યાં શિયાળ કે અન્ય જનાવર ખાવા માટે આવતા હોય છે. ખાસ કરીને કાગડા વિશાળ સંખ્યામાં આવતા હોય છે અને તે કાગડાને પીવા માટે એક તગારામાં પાણી ભરીને રાખવામાં આવે છે. તે પાણીની એક વિશેષતા છે. 5 વર્ષથી નાની ઉંમરના બાળકને બોલવામાં તકલીફ પડતી હોય, મૂંગું હોય તો આ કાગડાનું એઠું પાણી પાવાથી તે બોલતું થઈ જાય છે. લગભગ 150 બાળકો બોલતા થયા તેવું આ આશ્રમના મહંત અને ભક્તોનું કહેવું છે. તે માટે તમારે ફક્ત ખોડિયારમાં પર શ્રદ્ધા રાખવી જરૂરી છે. આપણે તે જગ્યા જોવા જઈ રહ્યા છીએ. જંગલી જનાવરથી બચવા આશ્રમ ફરતે તાર ફેન્સિંગ કરી દેવામાં આવી છે. અહીંથી તમારે બોટલમાં પાણી ભરીને લઈ જવાનું હોય છે અને ઘરે જઈને જે બાળકને તકલીફ હોય તેને પાવાનું હોય છે. જો કાગડો પાણી પી રહ્યો છે. મિત્રો, તો ચાલો આપને આ આશ્રમના સંપૂર્ણ દર્શન કરાવવું, પણ તે પહેલાં આ જગ્યા આશ્રમ ક્યાં આવેલો છે તે આપને જણાવી દઉં.
tulshishyam પાસે Chikhal kuba, તુલસી શ્યામને ધોકડવાની વચ્ચે.
ગીરમાં આવેલ tulshishyam તો લગભગ દરેક લોકોએ જોયું જ હશે અને ના જોયું હોય તો મારી આ ચેનલમાં તેનો વિડીયો મૂકેલો જ છે, તે જોઈ લેશો. તુલસીશ્યામથી લગભગ 8 કિલોમીટર Una બાજુ આવો એટલે જસાધાર ગામ આવે.
આમ તો tulshishyam અને આ આશ્રમ વચ્ચે રાવલ ડેમ જ આવેલો છે, પણ જંગલ વિસ્તાર હોવાથી અને રસ્તો ન હોવાથી ફરીને જવું પડે છે. તેથી તુલસીશ્યામથી 13-14 કિલોમીટર અને Una બાજુથી આવો તો 25 કિલોમીટર દૂર છે આ આશ્રમ. ડિસ્ક્રિપ્શનમાં લોકેશનની લિંક મૂકેલી જ છે. નાના નાના ડુંગરાઓ વચ્ચે પ્રકૃતિની ગોદમાં આવેલો છે આ આશ્રમ. ચાલો હવે આશ્રમ જોઈ લઈએ. અમે ગઈકાલે સાંજના જ અહીં આવી ગયા હતા, પણ રાત પડી ગઈ હોવાથી વિડીયો આજ સવારે બનાવ્યો છે. અહીં લાઇટની પણ સુવિધા છે. મુખ્ય ગેટથી અંદર પ્રવેશો એટલે સુંદર રંગોળી દેખાય. બાજુમાં ખોડિયારમાંની પ્રતિમા આવેલી છે. જમણી બાજુ કબૂતરને ચણ નાખવાની જગ્યા છે. તેની બાજુમાં જ જૂનું ખોડિયારમાંનું મંદિર આવેલું છે. અહીં લગભગ સેંકડો વર્ષ પહેલાં ભટ્ટા બાપાએ માતાજીની સ્થાપના કરેલી અને સેવા પૂજા કરતા હતા. બાજુમાં સર નદી હોવાથી સરની ખોડિયાર તરીકે જાણીતી છે આ જગ્યા. જય ખોડિયારમાં. ખોડિયારમાંના દર્શન કરી બહાર આવીએ એટલે આવું દ્રશ્ય દેખાય. સૌપ્રથમ હનુમાનજીનું મંદિર, બાજુમાં ઉતારા વ્યવસ્થા અને નવું ખોડિયારમાંનું મંદિર. જય હનુમાન દાદા. હનુમાનજીના દર્શન કરીને બહાર નીકળો એટલે આવું દ્રશ્ય દેખાય. આ તમે દર્શન કરી રહ્યા છો તે નવા મંદિરમાં સ્થાપના કરેલ ખોડિયારમાં. ખોડિયારમાંના મંદિરની બાજુમાં આ જગ્યાના પૂર્વ મહંત શ્રી ગોકર્ણદાસજી બાપુની પ્રતિમા આવેલી છે. તેમણે લગભગ 35 વર્ષ આ આશ્રમમાં સેવા આપી અને આશ્રમનો ખૂબ જ સરસ વિકાસ કર્યો છે. તેમને લોકો કબૂતરવાળા બાપુ તરીકે ઓળખે છે.
બાજુની રૂમમાં અહીં આવતા ભક્તો માટે ગાદલા, ગોદડા અને ખાટલા રાખવામાં આવેલ છે. તે રૂમની બાજુમાં ભક્તોને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં ટેબલ ખુરશી રાખવામાં આવ્યા છે. જમવાની ખૂબ સરસ વ્યવસ્થા છે. આ રસોઈ બનાવવાની વ્યવસ્થા. અત્યારે અમારા માટે ચા બની રહી છે. મિત્રો, અહીં રસોઈ માટે સીધું સામાનના ડબ્બા ભરેલા હોય છે, વાસણ હોય છે. જો આશ્રમમાં કોઈ સેવક હાજર હોય તો રસોઈ બનાવે છે, નહીંતર આવનાર ભક્તો જ રસોઈ બનાવવાની હોય છે. અહીં લગભગ 30થી 40 લોકોની રસોઈ બનતી હોય છે. જમ્યા બાદ જાતે જ અહીં વાસણ સાફ કરવાના હોય છે. ઠંડા પાણી માટે કુલર પણ હાજર છે. આ જંગલમાં આ ખાટલામાં સુવાની મોજ કંઈક ઓર જ હોય છે અને તે મોજનો અનુભવ મેં કાલે રાતે કર્યો છે.
આશ્રમની પાછળની સાઈડ સંડાસ બાથરૂમની પણ વ્યવસ્થા છે. હવે તમને અગાસી ઉપરથી દ્રશ્ય દેખાડું. આ છે ગાંડીગીરનું ખૂબ જ સુંદર દ્રશ્ય, જે જોઈને દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. મિત્રો, કહેવાય છે ને કે સૌનો ભગવાન હોય છે. આજે પણ પક્ષીઓ માટે આ આશ્રમ એક જીવાદોરી સમાન છે. રોજના હજારો પક્ષીઓ ચણ ખાવા માટે આવે છે, તે તમે આ વિડીયોમાં જોયું. અહીંના gokaddash bapu પક્ષી પ્રેમી હતા, તેથી તે રોજ જુવાર, બાજરો વગેરે નાખતા. ધીરે ધીરે પક્ષીઓ વધવા લાગ્યા, એમ ચણ પણ વધવા લાગી. 35 વર્ષ આ રીતે ચાલ્યું. ત્યારબાદ બાપુનું નિધન થયું. ત્યારબાદ તેમના સેવક Premdas bapu આજે પણ પક્ષીઓને ચણ નાખવાનું ભૂલતા નથી. આ સિલસિલો આજે પણ તમને અહીં જોવા મળ્યો. અહીં ધાન્ય પૂર્ણ કરવાવાળા ગાડીઓ ભરી ભરીને ઘઉં, બાજરી, જુવાર વગેરે ચણ મોકલાવે છે. ક્યારેક તો બાપુને પણ જાણ નથી હોતી કે આ દાન ક્યાંથી આવ્યું. અહીં ઘણા લોકો ગુપ્ત દાન પણ કરે છે. જો આશ્રમમાં તમારા પક્ષીઓ માટે દાન કરવું હોય તો બાપુનો મોબાઈલ નંબર આપેલો છે. બાપુ સાથે વાત કરી અને તમે દાન કરી શકો છો. તમારું કરેલું દાન એળે નહીં જાય. મા ખોડિયાર અને હજારો પક્ષીઓ તમને આશીર્વાદ આપશે. તો આપની શક્તિ મુજબ જરૂરથી આવી જગ્યા પર દાન કરશો. જો આપને મારી વાતમાં વિશ્વાસ ના આવતો હોય તો આપ પણ આ આશ્રમની રૂબરૂ મુલાકાત લઈ પછી દાન કરશો. તો આ વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેશો, કારણ કે મારી ચેનલમાં આવા વિડીયો મૂકતો જ રહું છું. જય ખોડિયારમાં, જય જય ગરવી ગુજરાત.